ફીડર હાઈવે થી અસરગ્રસ્ત ખેડૂતો આગેવાનો દ્વારા યોજાય મીટિંગ વસ્તી મુકામે યોજાઈ હતી ખેડૂતોની મીટિંગ સત્તર માંથી સોળ માંગણીઓ તંત્ર અને હાઈવે ઓથોરિટી દ્વારા કરાઈ હતી મંજૂર લેખિતમાં બાહેન્દ્રી આપતા કામગીરી નહીં શરૂ કરાતા યોજાય ખેડૂતોની મીટિંગ સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હજુ સુધી કામગીરી નહીં કરાતા ખેડૂતોમાં રોષ આવતીકાલે પ્રાંત કામગીરી બાબતે આદનપત્ર આપી ચીમકી ઉચ્ચારવામાં આવશે રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ચાલોદ બોલો કેન્દ્ર સરકાર દ્વારા જાલોદ તાલુકાના ચૌદ ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવતા જે અમારા ચૌદ ગામોના આદિવાસી ખેડૂત ખાતેદરો હતા તેઓની મૂળભૂત સુવિધાઓ જે સોળ જેટલી બાબતો છે છીનવાઈ જતા છેલ્લા ત્રણ વર્ષથી અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદરો લડાઈ લડતા જઈને આવી રહેલ હતા અને તે સમય અંતર્ગત ત્રણ ત્રણ વખત આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવાતા

ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ નો સંપર્ક કરી ચીમકી સાથે આપવામાં આવશે અને એ આવેદન પત્ર મારફત ચીમકી આવનાર છે કે અમને જે આપી એમાં આપ ખરા ઉતરેલ નથી તો જો આટલા સમયની અંદર ફરીથી જો અમારી જે કામગીરી છે જે નક્કી એની અંદર જો પૂર્ણ કરવામાં નહીં આવશે તો આ નેશનલ હાઈવે નું કામ તદ્દન રીતે બંધ કરી દેવામાં આવશે અને સરકાર અમારી સામે જે તંત્ર નો ઉપયોગ કરશે અને એમાં જે કોઈ અદયુક્તિ ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે